હાલ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીશું. બાલાસિનોર અમદાવાદ હાઈવે પર અકસ્માતમાં ચારના મોત થયા હોવાનું સામે આવ્યું છે. અકસ્માતની ઘટના જેમાં ચાર લોકોના મોત. બાલાસિનોરના ઓથવાડ ગામે આ બનાવ બન્યો હતો. તો ઘટના અંગે વાત કરીએ કે બાલાસિનોર અમદાવાદ હાઈવે પર લાડવેલ ચોકડી પાસેની આ ઘટના સામે આવી છે, જેમાં અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ચાર લોકોના મોત નીપજ્યા છે. કારની વચ્ચે ગાય આવી જતા અકસ્માત સર્જાયો હતો. તો કઠલાલ પોલીસે ઘટના સ્થળે પહોંચીને હાલ તપાસ હાથ ધરી છે, જેમાં અકસ્માતની આ ઘટના બાલાસિનોર અમદાવાદ હાઈવે પર અકસ્માતમાં ચાર લોકોના મોત થયા હોવાનું સામે આવ્યું છે. તો ઘટનામાં બાલાસિનોરના ઓથવાડ ગામે આ બનાવ બન્યો હતો અને આ બનાવમાં ચાર લોકોના મોત નીપજ્યા છે. સંવાદદાતા મેહુલ અમારી સાથે જોડાઈ ગયા છે. બાલાસિનોર અમદાવાદ હાઈવે પર અકસ્માત સર્જાયો, ચારના મોત, હાલની શું અપડેટ?
આરતી, વાત કરીએ તો આજે વહેલી સવારમાં બાલાસિનોર અમદાવાદ જે હાઈવે છે તે વહેલી સવારે અકસ્માત થયો હતો. બાલાસિનોર અમદાવાદ હાઈવે પર જે લાડવેલ ચોકડી પાસેની આ ઘટના છે, જ્યારે એક પરિવાર કાર લઈને જતો હતો ત્યારે જે પશુ ગાય છે તે વચ્ચે આવી જતા અકસ્માત સર્જાયો હતો. એક જ પરિવારના જે Mahisagar જિલ્લાનું જે બાલાસિનોર છે ત્યાંનું ઓથવાડ ગામના જે ચાર વ્યક્તિઓ છે તેઓનું ઘટના સ્થળે જ મોત નીકળ્યું હતું. જોકે અકસ્માત થતાની જાણ પોલીસને થતા કઠલાલ પોલીસે ઘટના સ્થળે પહોંચીને હાલ તો તપાસ હાથ ધરી છે. આરતી.
મેહુલ, કયા કારણોસર અકસ્માત સર્જાયો હતો? કેમ કે વારે ઘડી અકસ્માતની ઘટનાઓ સામે આવી રહી છે, એટલે આ પ્રશ્ન ખાસ છે.
આરતી, વાત કરીએ તો બાલાસિનોર લુણાવાડા, બાલાસિનોર અમદાવાદ જે હાઈવે છે ત્યાં ટોલ ટેક્સ પણ મોટી માત્રામાં લેવામાં આવે છે, પરંતુ જે હાઈવે છે તે એટલો બિસ્માર હાલતમાં છે કે તમે જો કાર લઈને જઈ રહ્યા હોય તો તમે પાંચમા જે ગાડીનો ટોપ ગિયર છે એમાં એના પર પણ તમે નહીં જઈ શકતા. એટલો બિસ્માર આ હાઈવે છે, જેને લઈને જે પશુ છે આ બધા પશુઓ વારંવાર આવી જાય છે અને આ જે અકસ્માતની ઘટનાઓ વારંવાર થતી હોય છે. આ હાઈવેને અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં પણ આ હાઈવેને તેનું મરામત કરવામાં નથી આવ્યું. ચોમાસું પતી ગયું, સરકાર જે રસ્તા મરામત કરવાના જે અટકળ પૈસા ખર્ચી રહ્યા છે, ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા વારંવાર રોડ રિસર્ફેસિંગને લઈને પણ પૈસા અડધા પૈસા આપવામાં આવે છે. આ રોડ ઉપર તો મહત્વની બાબત એ છે કે દરેક આ જે અમદાવાદ બાલાસિનોર હાઈવે છે તે ટોલ ફ્રી હાઈવે નથી, તેના પર જો ફોર વ્હીલર કાર નીકળે તો એની પાસેથી પણ ટોલ લેવામાં આવે છે. તો તેમ છતાં પણ હાઈવેની મરામત કરવામાં આવી નથી અને આવા જે પરિવાર છે તે પરિવારને આખરે પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. જેમાં આજે એક બાલાસિનોરના ઓથવાડ ગામના પરિવાર જે ચાર વ્યક્તિ હતા તેમને સ્થળ પર આજે જીવ ગુમાવી દેવો પડ્યો. કેમ કે રોડ જે સેફટી હોય છે, જે ધ્યાને રાખીને રોડની કામગીરી કરવામાં આવી હતી. જો રોડ સેફટીની કામગીરીને ધ્યાનમાં રાખી હોત તો જે આ પશુ છે કે આજે આવા મેઇન હાઈવે ઉપર ક્યારે વચ્ચે ના આવી શક્યા હોત. આજે જે પશુ ગાય જે વચ્ચે આવી ગઈ, જેને બચાવવા જતા આજે પરિવાર પોતે ભોગ બની ગયો અને મોતના મુખમાં ભરખી ગયો. આરતી.
જી, આભાર મેહુલ સમગ્ર માહિતી આપવા માટે.